હલો, રામ રામ ને સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો જો આજ તો અમે અટાણે મરસીમાં ઘૂમરો મારવા, જો કે અહીં તો હવારી અમે આવ્યા હતા, પણ આજ હવારી તો એટલો પવન ને એટલું બધું હતું ને કે અમારે આમાં દવા છાંટવાનો થોડોક પ્લાનિંગ ને બધું હતું, પણ હવારી પવન જરાક વધારે એટલે વધારે જ કહેવાય એવો બધો હતો, એટલે આપણું આખું પ્લાન ચોપટ કરી નાખ્યો. એટલે પછી જો અટાણે ખરે બપોરે ત્રણેક જેવું થયું હે, બહુ જાજુ જ નથી વાગ્યું, પણ એવામાં અટાણે થોડો પવન ઓછો પડ્યો તો આમાં દવા કરવાની જ થાય ફાઇનલી. તો એ કે અટાણે વેલેરા સાટે આવ્યો તો હવારી તો પવન એવો જોરદાર હતો કે જો આ બધું અહીંયા આપણું તહેસ નહેસ કરી નાખ્યું. હવારે અમે આવ્યા હતા ને તાર અસલ હાવ સુરક્ષિત હતું, પણ અટાણે તો અહીંયા આવ્યા એટલે કે તમે કે કંઈ કંઈના હુબા તો થેગા નથી કે, તો પહેલાં તમે આવ્યા હતા દવા છાંટવાનું હતું તો પાણીની જરૂર પડે, તો એમાં મોટર હવારે અમે આવે ને ચાલુ કરી દીધી ત્યારે અસલ હાલતી હતી, પણ અટાણે આવ્યા ને તો કે તમે કે આવે ને કે ડાયરેક્ટ કામ કરેલું એવું હતું કે અમે તમને કરવા દઈએ નહીં કે. તે પછી એમ પહેલાં તેમાં મોટરમાં ઉપડતી નહોતી, એમ પાણી નહોતી કાઢતી, એટલે ટાટરના શેડા ફેરવે ને એને ફૂલ લાઇટમાં કીધા, એમાંથી પાણી કાઢ્યું તો ત્યાંથી વાં પૂગ્યા હતા. અહીંયા જોયું તો આ બધું હાવ અહીં પથારી ફેરવી નાખ્યા. પવનદેવ આપણા ઉપર બહુ જ ગુસ્સે થઈ. પવનદેવી હાવ આખું બધું બહુ અહીં તહેસ નહેસ આપણું કરી નાખ્યા. મેંગોની પટ્ટીને આપણી હાવ અહીં નાકાબંધી કીધી હતી ને બધી જે મરસીમાં એની આખી બગાડી નાખી. અહીં જો આમાં હાવ વીટરાઈ ગયું આખી થાંભલીમાં પટ્ટીઓ, એટલો પવન લાગ્યો તો હાવ છેલ્લી હદ હતી. તો અટાણે એવું પહેલાં તો આણે હમ્યું કર્યું, પટ્ટીઓની બધી બંધ થયું. હવે આપણે આમાં કંઈ ખેતરમાં આવેલું ઊભવાનું તો હોય નહીં, એટલે પહેલાં એ કામ કરી લે પટ્ટી બાંધવાની, પછી આમાં છાંટવાની છે દવા. આમાં થોડીક આવે ને જોયું તો હવારી તો આમાં જરાક મરસીમાં થ્રીપ્સ જેવું દેખાય. અમે આવે ને જોયું હતું તો આમાં હાથમાં તો ખખેરી હાથમાં આમાં દેખાય, પણ કેમેરામાં ખબર નહીં બહુ ઝૂમ, જો આ એક થઈ ગયું, આમાં બહુ કેમેરામાં ઝૂમ નહીં થાય, પણ ઝીણી થ્રીપ્સ છે. પછી કોકે ઝારું એવું થઈ ગયું ને કારી જીવડી છે, તો એની બધાની દવા કરવાની છે. પછી એવું બધું છે કરવાનું ને આ બધું છે ને શારીરિક પટ્ટી ના પર તોડે નાખ્યું. આ કોરની એક જ સાઈડ આપણી સુરક્ષિત રાવા દીધી. તો આમાં આગળની દવા છાંટ્યું, કારણ કે આપણે ખેડૂત દીકરાનું કામ જ ઈ હોય. હજે તમે વાવે લીધી હાણી નવમો દી છે, હમણાં પવન કાયમ એવો જ લાગતો કે ભાઈ આમાં બીજું પાણી મરસીમાં કાઢવું હતું ને તો એ આપણે દિવસના કાંઠે હગી એવી હાલત નહોતી. એટલે અમે રાતે કે આજ તો એક આપ બબલું બના કે રહેંગે, તો એની પછી અમને રાતે છેલ્લે બાકી પાણી વર્યું હોય એટલે 9, 9:30 વાગે તો અમે બીજું પાણી કાઢ્યું હતું અંધારાનું, કારણ કે દિવસના તો કંઈ કામ કરવા દે ને જ પવન એવો હમણાં હાલે કે ભાઈ અમે દિવસના પાણી કાઢીએ ને જો તોય પણ આ બધું ઢરે જાય. એટલે પછી તો રાતે પાણી કાઢ્યું હતું ને થોડુંક બકાલું ને બધું સોંપવાનું હતું ને, ગવાર ને ભીંડા ને બીજું કાં આમાં તુરિયા ને ઝુમખડા ને એવું બધું નાખ્યું, વાલોર ને સોરી ને, તો એ બધું આમાં હેડાવી નાખ્યું હતું. પછી એ બધું રાતે કામકાજ હાલ્યું હતું તાર. આ બધું એવું આણું બધું કામકાજ છે પ્રકૃતિનું, જ્યારે કરવા દે ત્યારે કરવા દે. તે વટાણે તો જો આમાં જીવાત આવી છે એટલે આપણે ખેડૂતનું તો કામ જ ઈ છે કે વાવો નથી ભાઈ આમાં કરો, ન વિચાર તો એવો હતો તો સોંપ્યા પછી કે ભાઈ મહિના દી સુધી આમાં કંઈ આપણી બહુ મર્ડર કે કોઈ વસ્તુનામાં કરવું નથી બહુ જીવાતનું, પણ આ આપણે એમની રહેવા તો ન દે મર્ડર કર્યા વિના ના. એટલે ઈ કે તમે કે ચાલુ થઈ જ જાવી કે મારા બાપી કે કર્યા રાખો ઈ કે. જો અમે દવા લેવાની છાંટવી જો હે.
મરસીમાં દવા મારવાની હતી તો અમે આ બે દવા લેવા. અમારે આમાં બહુ કંઈ અનુભવ નથી મરસીમાં જાજો કે ભાઈ થ્રિપ્સ માટે ને કઈ કીમાં દવા કઈ જોઈએ ઈ. તો અમે આથી જઈને એગ્રો વાળાને કીધું હતું કે ભાઈ, અમારે પીરી ઝીણી એવી થ્રિપ્સ છે ને કારી જીવડી ઉડે ને જરાક જારી એવું થેગું. તો ત્યાં જઈને જો હમણી હે ને આ બે દવા દીધી. બહુ અનુભવ નહીં રહે, આપણે કંઈ નામ ને આવડે, એટલે આ બે દવા દીધી હમણી જે દીધી એ અમે લઈને આવ્યા. ને આગળ આ બે દવામાં છાંટવાની છે. એક છે આ સુપર કિલ છે ને બીજી આ કિંગની છે. આ બે છાંટવાની છે. બાકી જો આપણી મરચી આવી દેખાય, આ નવમો દી છે મરચીનો, તો લાગે તા ગયો અસલની. જો આમાં અસલનો આમાં ફૂલડું એક નીકળે ગુહામાં. બાકી બધાયમાં ઝીણા ઝીણા આંકડા ને તો બધાયમાં થઈ જ ગયા. આજ કેટલામાં નવમો દી છે આ ગણીએ તો મરચીનો, એટલે લાગે અસલ ગઈ. પણ અટાણે સવારમાં એ પવન હતો ને પાછું અટાણે જરાક એમાં લૂ વાય, એટલે બિચારીના ડોકા છે ને બધા એના મરડાઈ ગયા છે, એટલે એ થોડીક એમાં નબળાઈ આવે જાય, નકર મરચી લાગે તો અસલ ગઈ. બાકી થોડીક જો આમાં જીવાત ને આવી છે એટલે આ દવા મારવાની છે. બાકી જો અમે તો આ બે દવા લેવા અટાણે. બાકી જો કોઈનો અનુભવ હોય ને આના માટે કોઈ સારી દવા આવતી હોય ને કોઈની જો તાત્કાલિકમાં રિઝલ્ટ આવ્યું હોય દવા છાંટ્યા પછી કે ભાઈ થ્રિપ્સ ને જારી ને બધી જે છે એ નીકળે જાય, તો નામ કોમેન્ટ કરજો હમણી, તો એ અમે પણ એ છાંટીએ, કારણ કે અમને કે બહુ અનુભવ નથી, એટલે આ દવા લેવે તો અટાણે છાંટીએ. જોઈએ આનું કામ રિઝલ્ટ આવે ને કેવું આવે હી. બાકી કોઈને સારું આવ્યું હોય તો અમને કોમેન્ટમાં જણાવજો, તો અમે પણ એનો ઉપયોગ કરીએ આમાં ને રિઝલ્ટ મેળવીએ કે ભાઈ કેવું રિઝલ્ટ આવે હી. તો હાલો પહેલાં અમે દવા છાંટી દઈએ. હાલો, તો દવા છાંટવાનું કામ છે ચાલુ. એટલે પહેલાં ભરવાનો છે પંપ, એટલે પંપમાં એક ડોલ નાખેલી છે પાણીની, એટલે દવા હાવ તરે ન પડી રહી, પાણી નખાઈ જાય પછી આગળ નાખીએ આપણી દવા. જો હાલો, પેલા આમાં છે ને પાણી નાખી લીધું ને એવામાં કિંગની પેલા નાખા. હા, કિંગ છે. આ બે દવાઈઓ જે છે પછી પછી એમએલ નાખવાની હોય, ઢાંકણું ભરે ભરે. પછી એમએલનું ઢાંકણું ભરી લીધું. આમાં લખેલ આવે આ સાઈડ નંબર, એટલે ખબર પડે. તો પછી એમએલનું ઢાંકણું આમ ભરી લીધું ને આમાં નાખી દઈએ. એવા ઘણી ઓલી સુપર કિલ નાખવાની છે, એ નાખેલી. કિંગ આમાં નાખી લીધી હતી દવા આપણી, ને એવો વારો છે સુપર કિલનો. આનો પછી એમએલનું ભરી લે. આમાં આપ્યું છે 35 એમએલનું, એટલે જરાક માપી માપી નખાય, બહુ જાજી નો એડ કરે ભાઈ. એટલે પછી એમએલનું ભરાઈ ગયું, નાખી દઈએ. આપણું પેટ ભરાઈ ગયું, પછી આમાં ઢોરાઈ જાય, એમાં પવન લાગે જાય જરાક વહેમું લાગે, પછી લેવા ધક્કો થાય, એક ખાતું છે. તો દવાઈ નખાઈ ગયું બે, એટલે પગ ભરી લઈએ, એટલે આગળ પગ ભરાઈને આવે જાય, ઉપર પાણી નાખી દઈએ એટલે. ભરાઈ ગયો પંપ.
આવે ગયો ઉપર. રેડી થઈ ગયું આમાં. ને ઢાંકણું બંધ કરે. ને વેલેરું હે ને પંપ ખંભે ચડાવીને છાંટવા માંડવાનું હોય, એમાં કોઈને વાટ જોવાનું હોય, ખેતર આપણું હોય એટલે છાંટવાનું આપણી જ હોય. જાજા વેદ ભણીવાળાનું હોય ને કઈ મુહૂર્ત જોવરાવવાનું હોય ને. ઢાંકણું બંધ કરે ને હરીનું નામ લઈને થઈ જવાનું હાલતા. હાલો, પંપ ભરી લીધો દવાનો ને ખંભે ચડાવી લીધો. આપણે ઝીણકા ઝીણકા ઉતા ત્યારે ભણવા જતા ત્યારે ખંભે દફતર નાખીને જતા ભણવા. એ થકા મોટા એટલે દફતર મૂકી દેવાનું, ખંભે નાખી લેવાનો પંપ ને દવા છાંટવા માંડવાની ખેતરમાં. મરસીમાં સેવા કરો તો જ મેવા જડે, એટલે કે આમાં તો ડાયરેક્ટ મેવા તો ન નીકળે. આમાં દવા છાંટે ને સેવા કર્યા રાખો. મરચા આવે, મરચા ઉતારે ને ભાવ આવે એ પૈસા કમાવ. એટલે જો ખંભે દવાનો પંપ રાખવાનો, જ્યાં સુધી મરચી રહી ત્યાં સુધી દવાનો પંપ ખંભે ઉતરવા ન દેવાનો. ને કામ કર્યા રાખવાનું, રેત કોઈ દવા બધુંય પાણી આ તે જે થતું હોય એમાં કર્યા રાખવાનું, તો જ પૈસા આવવાનું કામ થાય ને રૂપિયા જડે. તો ચાલુ કરી દો છાંટવાનું.